નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકાની દાદાગીરી સામે રોષ. વડોદરા શહેરના બાજવાડા અયોધ્યા ચોક વિસ્તારમાં એક લારી માલિકે બંધ લારી પોતાના ઘર પાસે એવી જગ્યાએ મૂકી હતી જે કોઈને અવરજવરમાં અડચણ ન પડે. તેમ છતાં કોર્પોરેશનના અધિકારીઓએ લારી ઉચકી લીધી. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ છે કે લારી કોઈ અવરોધ સર્જતી ન હતી, છતાં કાર્યવાહી થતાં સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. નાના વેપારીઓ અને લારીવાળાઓ પર જ પગલાં લેવાય છે, જ્યારે મોટા દબાણકારો સામે કોર્પોરેશન આંખ મીચી લે છે એવી લોકોમાં ચર્ચા છે. લોકો સવાલ કરી રહ્યા છે કે શું કોર્પોરેશન માત્ર નાના વેપારીનો જ નિશાન બનાવી રહ્યું છે અને આ બેવડા ધોરણે ન્યાય કેવી રીતે કહી શકાય? Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.